આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal આજે ગુજરાતની મુલાકાતે હતા અને જે રીતે તેમણે આજથી ગુજરાતમાં હુંકાર ભર્યો છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના નેતા રાજૂ કરપડા જોડાઈ ચૂક્યા છે. રાજુભાઈ, કઈ રીતે જુઓ છો, 2027નું લક્ષ્યાંક છે, ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે ગુજરાત, કેવી રીતે ગઢમાં ગાબડું પાડવાનું કામ આદમી પાર્ટી છે, શું રણનીતિ આપની પાસે છે?
ભારતીય જનતા પાર્ટીનો ગઢ તો જુનાગઢ ગ્રામ્યનું વડાળ જિલ્લા પંચાયત પણ ભારતીય જનતા પાર્ટી કહેતી કે અમારો ગઢ છે. જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણી હતી ત્યારે સુરતમાં પણ ભારતીય જનતા પાર્ટી કહેતી કે અમારો ગઢ છે. એ જ ભારતીય જનતા પાર્ટીના CR Patil સાહેબે કહ્યું કે હોનાની થાળીમાં આપવાળાએ લોખંડની ખીલી મારી દીધી. અહીંયા Visavadar થી અમે કહીએ છીએ ખીલો માર્યો છે ને હતિયાવીમાં તાસને ફાડી નાખશું, થાળીને ને તાસને. આજે અમે જે સદસ્યતા અભિયાનની માન્ય અરવિંદ કેજરીવાલજીની હાજરીમાં જે અરવિંદ કેજરીવાલજીએ જે સદસ્યતા અભિયાન લોન્ચ કર્યું છે, આજે ગુજરાતની અંદર દરેક ઘરથી એક અપેક્ષા છે, લોકોની આશાનું કિરણ છે, માત્ર આમ આદમી પાર્ટી છે. 30 વર્ષથી લોકો વિકલ્પ શોધતા હતા, વિકલ્પ કોઈ મળતો નહોતો. જ્યારે કોંગ્રેસમાં વારંવાર ગુજરાતની જનતાએ કોશિશ કરી, ટ્રાય કરી, પ્રયત્ન કર્યા, પણ કોંગ્રેસે હંમેશા ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કર્યું અને ગુજરાતની જનતા સાથે ગદ્દારી કરી. ત્યારે 2022ની ચૂંટણીમાં મજબૂતાઈથી આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી અને ખરેખર એ વખતે આમ આદમી પાર્ટી પર ભરોસો કરી અને 41 લાખ જેટલા મતદારોએ આમ આદમી પાર્ટીને મત આપ્યા. અમે એવું કહીએ છીએ કે અમારી શરૂઆત હતી, તેમ છતાંય ગુજરાતની જનતાએ જે વિશ્વાસ મૂક્યો, સ્વાભાવિક છે કે નવી શરૂઆત હોય તો પહેલાં લોકો અખતરો કરે. અખતરાના ભાગરૂપે 41 લાખ મત આપ્યા. ગુજરાતની જનતાએ જોયું કે ચૂંટાયેલા ધારાસભ્યો તો લડે છે, પણ જે આમ આદમી પાર્ટીના હારી ગયેલા ધારાસભ્યો ગ્રાઉન્ડ મેદાન મૂકતા નથી, સતત લોકો માટે લડે છે. ખેડૂતોની વાત હોય તો લડે છે, ખાતર ન મળતું હોય તો લડે છે, અહીંયા યુવાનો બેરોજગાર બન્યા એના માટે લડે છે, પેપર ફૂટ્યા તો 67 કાર્યકર્તા જેલમાં ગયા. તમામ મુદ્દે આમ આદમી પાર્ટી, હું તો એ કહીશ કે જનતાનું જે રક્ષણ કરે છે એ પોલીસને જ્યારે જરૂર પડી ને ત્યારે એ પોલીસ માટે કોઈએ લડવાનું કામ કર્યું હોય તો આમ આદમી પાર્ટીના સૈનિકોએ કર્યું છે. એટલે 2022માં અખતરાના ભાગરૂપે 41 લાખ મત ગુજરાતની જનતાએ આપ્યા. આવનાર સમયમાં 100થી વધુ સીટ પણ ગુજરાતની જનતા ચોક્કસથી આપશે.
જે રીતે ધારાસભ્યોના રાજીનામા પડે છે તો એક ખોટો મેસેજ લોકોમાં જાય છે કે ભાઈ, આમ આદમી પાર્ટીમાં પણ કોંગ્રેસ જેવી સ્થિતિ છે, ધારાસભ્ય તૂટે છે, ભાજપ જ લઈ જાય છે બધું, તો પછી એ છબી કેવી રીતે સુધારશું?
ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીના કરતૂતોને સારી રીતે જાણે છે. ગુજરાતની જનતા જાણે છે કે ભારતીય જનતા પાર્ટી લોકોમાંથી, લોકોના દિલમાંથી હટી ગઈ છે, લોકોના દિલમાં ભારતીય જનતા પાર્ટીને સ્થાન નથી. ત્યારે ચૂંટાયેલા ધારાસભ્યને ખરીદવાના પ્રયત્ન જે ભાજપ કરે છે, પૈસા ક્યાંથી લાવે છે?
આજે ગુજરાતની જનતા પૂછે છે અને જે ખરીદ પરોક્ષની જે રાજનીતિ ચાલતી હતી એને કાયમી પૂર્ણ વિરામ લાવી દેવા માટે થઈ જે લોકો ધારાસભ્ય ખરીદવા નીકળ્યા હતા, ધારાસભ્ય ચોરવા નીકળ્યા હતા, એ લોકોને ગાલ પર થપાટ મારવાનું કોઈએ કામ કર્યું હોય તો Visavadar ની જનતાએ કર્યું છે. અને આખા ગુજરાતમાં આ મોડેલ લાગુ થશે. ગોપાલભાઈએ 2 દિવસ પહેલાં કહ્યું હતું, હું આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પર વિશ્વાસ રાખીને કહું છું, દરેક કાર્યકર્તાનો અવાજ છે, દરેક કાર્યકર્તાની CR પાટીલને ચેલેન્જ છે. તાકાત હોય તમારામાં તો હવે એક પણ ધારાસભ્યને રાજીનામું અપાવીને ચૂંટણી લાવો. જનૂનથી આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા લડશે ને ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે ઊભી રહેશે. જેવી રીતે Visavadar માં 17,500 મતથી જીત્યા, આવનાર સમયમાં તમામ ચૂંટણીઓ આવી જ લીડથી જીતશું.
બાપુ, જે રીતે ભાજપને જોડે સંગઠન છે, પેજ પ્રમુખો છે, 162 ધારાસભ્ય છે, તો આમ આદમી પાર્ટી કેવી રીતે સામનો કરશે આટલી વિશાળ જે પાર્ટી છે એનો?
એક દુલાભાયા કાગનો એક દુહો છે કે કાવલી એટલે કાગડાના બચ્ચા, એનો અર્થ એ થાય છે કાગડાના બચ્ચા ગમે એટલા હોય તો એનાથી શું થશે? સંગઠન ભારતીય જનતા પાર્ટી પાસે ઘણું છે. એ જ દુહામાં કહેવામાં આવ્યું છે કે સપૂત એક હોય ભલે, પણ એ બધાની માથે ભારી પડતો હોય છે. એટલે કે ગમે એટલું સંગઠનની વાતો કરે, આ સંગઠન જુનાગઢમાં નહોતું, આ સંગઠન Visavadar માં નહોતું, આ સંગઠન જ્યારે 5 ધારાસભ્યો અમારા 22માં ચૂંટાણા ત્યારે નહોતું. આમ આદમી પાર્ટીની સાથે ગુજરાતની જનતા ખંભે ખંભો આપીને આમ આદમી પાર્ટીની સાથે ઊભી રહેશે.
ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા રાજૂ કરપડા, જેઓએ આ મામલે સરકાર સામે હુંકાર ભર્યો છે અને 2027માં પરિવર્તનની વાત કરી છે. આવા જ સમાચાર જોવા માટે Navajivan News જોતા રહો.